હલો, હું જાઉં ઘરે.
એ તો અમે
મેં તો આજે આવડતું નથી, કોર્સ પૂરો કરો ને પછી.
કઈ વાંધો નહીં, અમે પછી હગાઈ કરીએ પછી.
એમ ના હાલે.
જો જો, હાલે દીસુ આયા ઓરે અમારા ઈસુ જો.
હે, કઈ માંડવી હે?
કઈ હે?
હાલો મિત્રો, રામ રામ.
આ મૂંગો તો કાઢો.
તો કાળી પડી જાવ મૂંગો કાઢી.
હાલો આવી જાઓ. હું જાઉં, હાલો આવી જાઓ તાતા. હા, પાવ જાઉં હે મારે તો તારે શું ખાવું? હે, સોસા હાલ પકડી દો. હાલ હાલ હાલ.
Audio Jungle. Audio Jungle.
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા Vlog વિડીયોની અંદર. અને હું પાછો આવતો રહ્યો હું મારા ઘરે. અત્યારે જો મમ્મીની બધા નેદે હે. હે, કઈ માંડવી હે?
કઈ હે? ગિરનાર 5.
વાહ, મારા પપ્પા જો જાજા દિવસ પછી વ્લોગમાં આવ્યા. અને મમ્મી?
હાલો મિત્રો, રામ રામ.
આ મૂંગો તો કાઢો.
તો કાળી પડી જાવ મૂંગો કાઢી.
જોઈએ જોતા ખરી પણ હાવ માણસ જોતા ખરી પણ હાવ. હાલો હાલો નેતા મંડો. જો આ છોકરી કેવી કામની છે, તને નેતા આવડે? તો પપ્પા માંડવી કઈ છે આપડી?
ગિરનાર 5.
તો આઈસ કરે છે ને જો આ અમારે
આ પહેલી વખત, પહેલી વાર ટ્રાય કરી ગિરનાર 5 ની. નવીન ગિરનાર 5.
ટૂંકમાં આજ વખતે છે ને અમે આ બી છે ને ગિરનાર 5 પહેલી વખત રહ્યું ટ્રાય કરવા, એટલા 5 વીઘા વાળા ખેતરમાં જોવો ઈ પછી હાલે 4.5 5 એટલું હાલે. જો આ માંડવી આવી છે.
છોકરી ત્રણેય ને દેજો.
એ ઈસુ તો બહુ ને દે. આ દીકરો બહુ ને દે. આ દીકરો ને, આ દીકરો કામ કરે,
જારે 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 જારે.
બહુ કામ કરે. જા.
તો હવે હે ને પપ્પાની બધા ને દે. આપણે જો ઓલી બીજી 9 વીઘા વાળી માંડવી. હાલો તારા હું જોવા? હાલો આપણે હે ને ઓલી જોવા 9 વીઘા વાળી માંડવી હે ને ઓલી બાજુ હે, ઈ કઈ હે? 22 નંબર હે. તો આપણે એમાં બહુ કઈ ખબર પડે નહીં, પણ હવે બાપાને પૂછીને આપણે તમને બધી જાણકારી આપી દઉં પૂરેપૂરી, બરાબર બ્લોગમાં. તો ઈ હે 22 નંબર.
I love you. હાલો, તારે આવું હે? તું મારો વિડીયો ઉતારી, મોબાઈલ પકડી. હાલ તો ભાઈ જો આ બીજું ખેતર છે, અહીંથી સ્ટાર્ટ થાય છે. આ હેઠો વટીન, આને હેઠો કહેવાય. જો આને જો આમાં પડીકા પડીકા પીડા હોય ને હરખા સંપલ પીરા તો જારું આવું તેડી જાઉં.
ના.
તો આ માંડવી છે ને 22 નંબર છે, જો તમને બતાવો. જો આ માંડવી કમેન્ટ કરી નાખજો કેવી માંડવી છે. તો આ માંડવી હાલો જોઈ લીધી છે ને હવે આપણે જવાનું છે ઘરે. ક્યાં જવાનું છે? ઘેરે. ક્યાં જવાનું છે?
ઘેરે.
ક્યાં તાર દાંત તો આમ કર. કાલ વિડીયો આવી જોજે, મારી જેમ આવો મને. જારો જારો અહીં અગો સર રાજ કેટલો હાલ આવી જા. ત્યાં નથી જવું. હાલો હવે
ઘેરે જાવ.
હાલો તો હવે આપણે જવાનું છે ઘરે. તો ભાઈ ગાડી પડી છે આપણી છે ને, જો અહીંયા બાપાને ઘરે પડી છે ગાડી. તો હાલો અહીંયા જવું છે. હાલો હું જાઉં ઘરે.
એ તો અમે
મેં તો આજે આવડતું નથી, કોર્સ પૂરો કરો ને પછી
કઈ વાંધો નહીં, અમે પછી હગાઈ કરીએ પછી.
એમ ના હાલે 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 હાલે. ભાઈ જો આપણી ગાડી અહીં પડી છે, હાલો લઈને જવાની છે. હાલો આવી જાઓ.
લાઈક કરો, શેર કરો.
હું
લાઈક કરો, શેર.
હું જાઉં, હાલો આવી જાઓ. તાતા હા પાવ જાઉં હે મારે. તો તારે શું ખાવું? હે સોસા હાલ પકડી દો. હાલ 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 સોસો પકડો ને કે બે ત્રણ પકડી દો? બે પકડી દો હાલીએ. હાલે
હું તોડી લઉં. ઓરેન્જ.
હવે હું જાઉં હો.
હા જાનો.
હા હાલ આવી જઈએ. તાતા હવે આપણે હે ને હવે ના મારે ઘેરે જવું છે હવે. હાલ આવી જઈએ.
ઊભી રહે.
ઊભી ના રહીએ ભાઈ.
થઈ ગયો ભાઈ.
આ કેમ વાળ બાળ ને આવા તમે કઈ પાસે?
હવે કપાવા પડે ને સંતાલ મૂકવો પડે.
જરાક ગાડી બંધ કરી દે જરાક, એક છે મોબાઈલ પકડો.
રેડી ભાઈ?
રેડી ભાઈ, રામે રામ.
મોટા માણસોને કે તમે રામ રામ ના કરો.
ના ના, વિડીયો પેલા પછી બીજું બધું.
થઈ છે ભાઈ, વિડીયો બંધ કરો.
ત્યાં પણ મૂછોનું બધું કટિંગ આઈસ્ક્રીમ મારે જેવું જ કરાયું લાગે,
બાબલા જેવું થવું પડે.
બાબલા જેવું. તે કેમનું જાઉં shanidev?
તો હાલ જાતા આવી.
હા તે વાંધો નહીં, બેસી જાય.
હાલ ગાડી સાઈડમાં મૂકી દો.
સાઈડમાં જરાક મૂકી દે મારો ભાઈ, આપણો રોડ નથી બરોબર.
બાપાનો હે, ખબર હે ને? એ
સાઈડમાં મૂકવાની વાત થઈ હતી.
આ શું થયું ભાઈ?
સાઈડમાં તો આપણે એમને મૂકી શકી ભાઈ. ભાઈ એ આડી મૂકી કહેવાય, મારા બાપાનો રોડ હે.
મારા બાપાનો હે, મારા ભાઈનો થાય, ખબર હે?
હવે આપણે જવાનું છે વિડીયો બનાવવા હાટું shanidev mandir hathla. ત્યાં અમારા બાજુમાં જ છે, ઘરની બાજુમાં જ મંદિર પર. તો આપણે એને આજ પહેલી વાર વિડીયો બનાવવા ત્યાં જાય હે. અને તમને આજે બધાને shanidev આજ ટૂંકમાં હનુમાન બાપાના અને shanidev ભગવાનના તમને આજ દર્શન કરાવી દે, શનિવાર છે એટલે, બરોબર ને? તો હાલો. તો ભાઈ ગાડી આપણે અહીં મૂકી દીધી છે. વાહ મયુરભાઈ વાહ, તમારી સ્નેપની વાહ. સ્નેપ ઓછી વાપરજો, સ્નેપ વાપરી વાપરીને છોકરા બગડી ગયા અત્યારે.
એટલા શોખીન છે. ના ના, તો ખાલી ઓલું શું બનાવવા
તો આપણે પહોંચી ગયા અત્યારે હાથલા શનિદેવ મંદિર, જ્યાં shanidev નું જન્મ સ્થળ છે. તો જુઓ shanidev જન્મસ્થળ હાથલા. મયુરભાઈ આપણે તળાવ જોવાનું કે પછી પેલા દર્શન કરતા ગયા?
જવું હોય તો જઈએ.
ફોનોથી ઉતાર લઈ
આપણે જ નથી રહી
તો બોલા છે હું કડું લઈ દે, રિંગ લઈ દે.
ગરીબ માણસ, અમે કઈ ના લઈ.
પેલા આપણે દર્શન કરતા આવીને પછી જો તમને અહીં વાવ આવેલી છે એ દેખાડું. ના કદાચ I think છે ને મારો આગલો વિડીયો છે ને એમાં shanidev મંદિર હું આવેલો બરોબર.
અમે બે હતા.
હા તો ભાઈ કરી લીધા હા અમે બે દર્શન. અને આ વાવનું શું ભાઈ તમે ઇતિહાસ છે તમને ખબર છે કંઈ?
કાંઈ જરાય નહીં, વાંચી લે જાય હે.
તમે ગામ કયું તમારું?
તમારું છે એ જ અમારું ગળું.
ગળું ગામ ને? અને હાથલા ગળુથી કેટલું થાય?
ખાલી 3 કિલોમીટર.
તો એ તમને આનો ઇતિહાસ નથી ખબર એમ ને?
તારી વાડી 500 મીટર થાય.
તોય ભાઈ
આગળ ના બોલતા, હમણાં આવતો રહે.
તો જો આ અહીંયા વાવ છે, કુંડ ટૂંકમાં. અને અત્યારે વરસાદે ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો હોય, તમને કદાચ નહીં દેખાતું હોય.
વરસાદે ચાલુ થઈ ગયો ભાઈ, હવે ઘર ભેગા થાય તો હવે ઘરે જવાય.
આવું ભાઈ ઘરે. હા, તો નહીં તો ભાઈ જઈએ.
અને જો અહીંયા મહાદેવની શિવલિંગ છે. આ રીતનું છે અમારું હાથલા ગામનું shanidev મંદિર. જો આ હું અત્યારે બધું કચરો પીડ્યો યાર. હવે વ્લોગમાં મારાથી બોલાય નહીં પડે, શું કરે માણો એ ભાઈ નથી રહેવા દીધું બધું.
રેવા દે, ઝૂમ કરી ભાઈ, એ ઝૂમ રેવા દે.
ઝૂમ નથી કરવું, રહેવા દે, હાલ હાલો જાય.
એટલું કટ કરી નાખજે.
કટ કરી નાખ્યો, વાંધો નહીં. હાલો તો ભાઈ છે ને હવે શનિદેવના દર્શન કરી લીધા અને હવે અમે બે ભાઈઓ છે ને જાય ઘરે.
જઈ ઘરે. ચા પાણી પીને પછી જઈએ.
ચા પાણી તને પાવો છો કે કોફી ચાલશે? ચા પીશો કે કોફી?
કોફી ચાલશે.
કોફી તો ચાલો વાંધો. આટા આવ્યા ને તો સીટ પલળી ગઈ. જો તો
હોય તો
ઉગી ગયા પાછા ઘેરે. ચા પીશો કે કોફી?
કોફી.
કોફી હમણાં ઓલી ભૂકી પૂરી થઈ ગઈ.
ફૂકી પૂરી થઈ ગઈ તો રાડા કરો ને.
હા અલે ગલું અગો અગો અલે હજી જવાબ નથી દેતો કોઈ. અરે
તારો કૂતરો ને તારા આબરૂ કાકરા થાય.
હાથ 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 હાઈમ હાઈમ કોલ દે. અરે બટકો નથી ભરવો. હાઈમ હાઈમ વિડીયોમાં આવવાનું હો હરખું. હાલ હરખું હરખું પાછું હો. હા એમ પાછું હરખું એક ફેર કરી દે. હાલ જલ્દી કર. હા એમ બટકો નથી ભરવાનો પણ લે તોય બટકો ભરે. પાછા હમણાં યુટ્યુબમાં વીડિયો જોતા હતા, નેટ પૂરું થઈ ગયું ને પછી કેટલો રિચાર્જનો ભાવ હલે હતા.
રિચાર્જ મારે 2 મહિના નહોતું કરાવવું તો મારે, તો પછી ના કરાવ્યું, કારણ કે હું આના લગ્નમાં ખર્ચો બહુ કરી નાખ્યો.
હા હા કા
મુકેશભાઈ ભાવ એમ જ ચડાવી દીધો, એને લગ્નનો ખર્ચો નક્કી કરી નાખ્યો.
3000 ના 3500 કરી નાખ્યા.
કરી જ નાખે, પણ લગ્નમાં કેટલો ખર્ચો કર્યો?
બહુ જાજીનો 6 મહિના લગ્ન આવેલા.
હા, તો એ પછી પૈસા કાઢવા ક્યાંથી? હા, 6 મહિના હજી તો એમનું માલ છે જોજે ને.
તો હવે આ રિચાર્જનું હું BSNLનું કાર્ડ લઈ લઈને થાય તો
યાર ને ઓલો ફોન એમનું રિચાર્જ વગરનો જ લેવો
ઓલો હાદો સાપુ વાળો હે.
મોબાઈલ વેચી દેવા ભાઈ, આ મોબાઈલ વેચી નાખવા, પાછા દઈ દેવા.
બસ.
હવે હાદી નોકિયાનો લઈ લેવો, ડબલું આવે.
નોકિયા 3310 ઈંટ માર તો ઈંટ
તો ભાઈ મયુરભાઈને અમે હે ને કોફી પાઈ દીધી હે.
પાઈ દીધી ભાઈ.
હા પાડી દો, ના ના પાડી દો.
ક્યાં ના પાડી, એટલે કીધું ને પાઈ દીધી. હાલ ભાઈ, તારે આવવું હે?
મારે થોડેક સુધી આવું હે રસ્તામાં. તો ભાઈ હવે હે ને આજના વ્લોગમાં એટલું રાખીએ, મળીએ પછી આને પછીના એક નવા વ્લોગમાં કાલે. અમારે જરાક એક કામ છે ને અહીંયા બાજુમાં જવાનું છે, થોડુંક કામ છે. મળીએ પછીના નવા વ્લોગમાં કાલે. ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો. બાય, આવજો.